પાટીદાર સમાજમાંથી આવતા એક મહિલા પીએસઆઈનું છે, જ્યારે બીજું નિવેદન બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરનું છે. આ બંને નિવેદન જે છે ટોક ઓફ the town, ચર્ચાસ્પદ છે. ગુજરાતમાં આમ તો દારૂબંધી છે, પરંતુ દારૂબંધીનું કેટલું પાલન થાય છે એ આપણે બધા જ જાણીએ છીએ. રોજ દારૂ પકડાય છે, ખુલ્લેઆમ દારૂ વેચાય પણ છે અને ગુજરાતીઓ દારૂ પીવે પણ છે. આર્થિક સમૃદ્ધિ આવે પછી કેટલાક લોકો અવળા રસ્તે ચડી પણ જાય છે. સુરતના એક મહિલા પીએસઆઈએ પાટીદાર સમાજના એક સામાજિક કાર્યક્રમમાં સ્ટેજ પર એક એવું નિવેદન આપ્યું કે આખા પાટીદાર સમાજે તેને વખાણ્યું છે. હિંમત જોઈએ એના માટે કહેવા માટે કે મારા સમાજમાં આ કમી છે, આ ખોટું થઈ રહ્યું છે, તો એના માટે કહેવા માટે હિંમત જોઈએ. એ હિંમત કરી છે પાટીદાર સમાજના યુવાનો જે વ્યસને ચડ્યા છે તેના પર હતું. બનાસકાંઠાના દિયોદરમાં એક ધાર્મિક પ્રસંગમાં સાંસદ ગેનીબેન ઠાકોરે કહ્યું છે, કેટલાક એવા ગામો છે કે જ્યાં વસ્તી કરતા પોલીસ કેસ વધારે છે. વસ્તી કરતા પોલીસ કેસ વધારે છે. ગેનીબેને લોકોને સલાહ આપી કે ઝઘડો થાય તો પોલીસ સ્ટેશન ન જતા, સમાજ કે કુટુંબના લોકો ભેગા મળીને ન્યાય કરે. પોલીસ સ્ટેશન જવાથી વકીલ, વચેટિયા અને પોલીસ વચ્ચે જ નીચોવાઈ જવાય છે. સૌથી પહેલા તો તમે આ બંને નિવેદન જે છે એ સાંભળી લો.
સાંજે અમે લોકોનું કામ છે કે સૌથી વધારે નશાની હાલતમાં હોય એમના કેસ કરવા. એટલે અમે અમારા ટાર્ગેટ ઉપર નીકળતા હોય છે કે આટલા કેસ આજે કરવાના છે. એમાંથી 15 છોકરા લાવ્યા હોય, એમાંથી 10 છોકરા પટેલ સમાજના હોય છે. આ વસ્તુ વિચારવાની વાત છે. મને જોઈને બહુ દુઃખ થાય છે કે અને પછી તમે હાથ જોડો છો આવીને કે સાહેબ તમે તો પટેલ છો, તમે તો સમજો. મને કોઈક આવું કે ને એટલે મને વધારે ગુસ્સો આવે છે અને હું એમ કહું છું એને કોઈ પણ ની ભલામણ આવે, કોઈ પણ ની ભલામણ આવે, પણ મારા પટેલ સમાજને તમારે છોડવાનો નથી. એક રાત અંદર લોકઅપમાં રહેશે ને તો એને ખ્યાલ આવશે કે આ વસ્તુ ન કરાય.
અમુક ગામ એવા છે કે ગામની વસ્તી વધારે એના કરતા તો પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદો વધારે, એની ગામની જે વસ્તી નહીં એના કરતા અહીંયા ફરિયાદો વધારતી નહીં હોય. અને ફરિયાદ કોઈ પણ દાખલ થાય તો ફરિયાદ દાખલ થાય ત્યાંથી કરીને વકીલથી કરીને ડોક્ટરથી કરીને વચ્ચે સોવટિયાથી કરીને જ્યાં સુધી સમાધાન ના કરો ત્યાં સુધી જે કેસ કર્યો છે જેના ઉપર એ પણ હાથે જીવી નાખે, અને જેને કરાય જેના ઉપર થયો છે આ ફરિયાદ કરવા વાળો અને આરોપી એ બે એકદમ આખા નેસ હોઈ જાય, ધોઈ જાય, અને અંતે તો પછી સમાધાન કરવું પડે. પોલીસ સ્ટેશને ના જતા અને ના છૂટકે પોલીસ સ્ટેશને જવું પડે તો એ વસ્તુ અલગ છે, પણ જે ન્યાય તમે ભાઈ કરશો, અગાવાલા કરશો, એવો પોલીસ સ્ટેશન ન્યાય નહીં કરે.
તો સાંભળ્યું તમે, પાટીદાર સમાજમાંથી આવતા અને સુરતના પીએસઆઈ તરીકે ફરજ બજાવતા ઉર્વિશા મેંદરડાએ જે નિવેદન આપ્યું તે આંખો ઉઘાડનારું છે. ખાસ પાટીદાર સમાજ માટે આપેલા નિવેદન પર પાટીદાર સમાજના અગ્રણીઓએ શું કહ્યું છે તે પણ જોઈએ અને સાંભળો પાટીદાર સમાજે પીએસઆઈના નિવેદનને કઈ રીતે લઈ રહ્યા છે.
સરથાણા પીએસઆઈ ઉર્વશી મેંદપરા દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે તેનું હું સમર્થન કરું છું અને આ નિવેદનમાં સમાજની ચિંતા કરનારો વિષય છે. 15માંથી 10 યુવાનો જો પાટીદાર સમાજના દારૂ અને એવા કેસોમાં સંડોવાયેલા હોય તો સમાજ આ બાબતે ખૂબ જ ગંભીર રીતે વિચારે અને આ બાબતે પોલીસ કાર્યવાહી પણ કડક પાયે થાય અને કોઈ પણ વ્યક્તિએ આવા વ્યક્તિઓની ભલામણ ન કરવી જોઈએ એવું મારું સ્પષ્ટ માનવું છે. સમાજના લોકો આ બાબતે મંથન કરી અને આના યોગ્ય ઉકેલ લાવવાના પણ પ્રયાસો કરે.
એમણે જે કીધું કે 15 લોકો પકડાય છે એમાંથી 10 પાટીદાર સમાજના હોય છે. સ્વાભાવિક છે કે જે વસ્તી વધારે છે તો એમનો એ આંકડો હોવાનો છે, એ બીજા સમાજનો હોય તો એમનો પણ આંકડો હોય. માની લો કે તમે બીજા પોલીસ સ્ટેશનની વાત કરો, Athwa police station, Umra police station, Limbayat police station, Dindoli, સુરતના બીજા પોલીસ સ્ટેશન, તો ત્યાં બીજા આંકડા બીજા હોઈ શકે, બીજા સમાજના હશે. પણ એના કરતાં પણ પાટીદાર સમાજે ચિંતન કરવું જોઈએ કે જો આવી વસ્તુ બને છે, 10 લોકો તો 10 લોકો, પણ આ વ્યસનથી દૂર કઈ રીતે થાય અને આ વ્યસન જો મળે છે તો એ વિસ્તારના જવાબદાર પોલીસ અધિકારીઓએ એનું પણ ધ્યાન રાખવું જોઈએ કે આ વ્યસન આ વિસ્તારમાં પ્રવેશવું કઈ રીતે. ડ્રાય સ્ટેટની જ્યારે વાતો થતી હોય ત્યારે સરથાણાની હદમાં દારૂ આવ્યો ક્યાંથી?
સાચી.